દાહોદમાં પ્રભુ શ્રી રામની વિશાળ શોભાયાત્રા નીકળી. જય શ્રી રામથી ગુંજી ઉઠ્યું સમગ્ર શહેર. દાહોદના ઠક્કરફળિયા સ્થિત રાજરાજેશ્વરી મંદિરથી પ્રભુ શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે વિશાળ ભવ્ય શોભાયાત્રાનું આયોજન શ્રી રામ યાત્રા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં પ્રભુ શ્રી રામની વિશાળ પ્રતિમાની આરતી પૂજન કરી યાત્રાનો શુભારંભ કર્યો હતો અને શહેરની ગાડીઓ અને શેરીઓમાં જય શ્રી રામથી આખું શહેર ગુંજી ઉઠ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રામાં વિવિધ કલાકારો દ્વારા પોતાની કલાનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને પ્રભુ શ્રી કૃષ્ણનું વિરાટ સ્વરૂપ, શ્રી રામનું સ્વરૂપ, રામ લક્ષ્મણ જાનકી અને લંકાની અશોક વાટિકામાં હનુમાનજી જેવી વિવિધ ઝાંખીઓ શોભાયાત્રામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. બહારથી આવેલા વિવિધ કલાકારોએ પોતાની કલાકારોનું પ્રદર્શન કર્યું હતું અને આ વખતે શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ ડ્રોન દ્વારા હનુમાનજીનું સંપૂર્ણ શોભાયાત્રા પરથી સંચાલન કરવામાં આવ્યું હતું. ભવ્ય શોભાયાત્રાના રૂટમાં ઠેર ઠેર વિવિધ પંડોળમાં દાહોદ શહેરના વિભિન્ન સમાજ મંડળીઓ તેમજ સંસ્થાનો દ્વારા દૂર દૂરથી આવેલ રામ ભક્તોને શરબત, ઠંડુ પાણી, ઠંડી છાશ, ઠંડાઈ, આઈસ્ક્રીમ, બિસ્કિટ તેમજ વિભિન્ન પ્રકારની સેવાઓ આપી આ ભવ્ય શોભાયાત્રાનું સન્માન સત્કાર કરવામાં આવ્યું હતું. અને આવનાર દિવસોમાં ચૂંટણી હોવાથી વિવિધ પક્ષના હોદ્દેદારો, કાર્યકર્તાઓ દ્વારા આ ભવ્ય શોભાયાત્રાનું સન્માન સત્કાર કરવામાં આવ્યું હતું. મહેશ વર્મા, GTV news, દાહોદ.